મેં જાણ કરી છે સીએમ સાહેબને પણ, ત્યાંથી પણ આખા ગુજરાતમાંથી મુખ્ય મુખ્ય ડૉક્ટરોની ટીમ પણ બોલાવી છે. એમ્સના ડૉક્ટરો પણ આવી ગયા છે. એમ્સની ટીમ પણ સતત ખડે પગે છે અને વહેલા વહેલી તકે આ બધાને ન્યાય મળે એવા પ્રયત્ન. આપની વાત સાચી છે, અમને પણ દુઃખ છે.
શિલાકાંડ હોય કે પછી અમદાવાદનો સાબરમતી કાંડ હોય, આ બધી જ જગ્યાએ આ જ પ્રકારની બેદરકારી સામે આવે છે. સરકાર એમ કહે છે કે પગલાં લેશું, પણ ખરેખર એક પણ વ્યક્તિની સામે કાર્યવાહી નથી થતી. 156 સીટો જનતાએ આપી છે એમની સુરક્ષા માટે, તો છતાં પણ જનતા કેમ પોતાના વાલ સોયા ગુમાવે? આ સવાલ દરેક વ્યક્તિને થાય છે, કારણ કે જેનો દીકરો ગયો હશે, તેમની બેન ગઈ હશે, એ પૂછશે સરકારને 156 આપ્યા છે અને હજુ પણ લ્યો છો તમે,
રમેશભાઈ, ખૂબ જ ગંભીર બાબત છે, કેમ કે બાળકો
કેમ તમે નથી કોઈ કઈ?
રમેશભાઈ, શું પ્રાથમિક
ખાલી દુઃખ વ્યક્ત કરવાથી
જેના ઘરમાંથી
શું વાતચીત થઈ છે તંત્ર સાથે?
કોઈનો દુઃખ વ્યક્ત કરવાથી કોઈનો દુઃખ વ્યક્ત કરવાથી કોઈનો દીકરો આવી જશે, 2-5 લાખની સહાય આપી દેશો એટલે દીકરો આવી જશે, કોઈનો પૈસા આપવાથી કોઈનો સ્વજન આવી જશે.
જેને બાળકો ગુમાવ્યા છે, સ્વજનો ગુમાવ્યા છે, એને ખબર છે કે શું દુઃખ છે.
આપની વાત સાચી છે, અમને પણ દુઃખ છે.
આ વાલીઓ અમને એમ કહે છે કે તમે પૈસા અમારી પાસેથી લઈ જાઓ, સરકારને કહો જેટલા જો એટલા પૈસા લઈ જાય, અમારો દીકરો આપે. આ તમારા તંત્રની, તમારી સરકારની
અમને
સવાલ રમેશભાઈ, સવાલ એ છે કે તમે આ પ્રકારની જ્યારે ઘટના બને છે, તંત્ર દર વખતે એવું તો કહે છે કે ભાઈ અમે પગલાં લેશું,
નિષ્ફળ અને બેદરકારી છે.
મોબાઈલ મોબાઈલ ભાઈ નીચો રાખ ને.
કોઈને છોડશું નહીં, પરંતુ ક્યારે એવું નથી કહેતા કે હવે આ ઘટના નહીં બને એના માટે અમે કંઈક કરશું.
આ ભાઈ.
ઘટના થવી જ શું કામે જોઈએ?
ના, ચોક્કસ પગલાં લીધા છે અને છોડ્યા પણ નથી. પણ આ ઘટનાની આપણે વાત કરીએ તો અને જે કંઈક બનાવ બન્યો છે એમાં ફાયર એનઓસી નથી લીધો, એટલે જે કંઈ જવાબદાર લોકો છે એની
મહાનગરપાલિકા
હવે જવું છે ક્યાં? કઈ જગ્યાએ છે?
હા બસ,
નથી જવા દેતા કોઈ એવી રીતે.
આ તમારા ધારાસભ્ય છે.
બેન, તમારું કોણ મિસિંગ છે?
મારો બાબો છે નમ્રજીત જયપાલસિંહ ગઢલા.
શું નામ હતું?
મારો દીકરો 24 વર્ષનો છે. 3 વાગ્યા પછી એનો ફોન જ નથી લાગ્યો.
ગેમ ઝોનમાં જવાનું
આ જવાનો હતો એના ભાઈબંધ હારે.
કોની સાથે જવાનું?
એક ખાખરાના દીકરા છે.
કોની સાથે?
ના, એને હારે એક દીકરા હતા, એક આડા ડોડાના હતા એ દીકરા, આલા ખાખરાના યશપાલસિંહ, નમ્રજીત, બે દીકરા છે.
આને.
ના, કોઈનો પડતો નથી. તો પછી કંઈક અમને કંઈક તો ઓલું કરો.